જો આપણો પાઠ 24, મસાલેદાર કોયડા, એમાં મસાલાના કોયડા આપણે બધાને બનાવવાના છે. તો આપણે આના માટે શું કરશું કે ગમે તે રીતે નહીં બનાવીએ, નકર દરેક જણ વારંવાર એક જ મસાલો વિચારશે, મને લગભગ હળદર અને લાલ મરચાં વિશે જ બનાવશે. તો આપણે શું કરશું કે અહીંયા જુદા જુદા મસાલાના નામ લખેલા છે, તે આપણે line to line બોલશું. જેને જે મસાલાનું નામ મળશે એ પ્રમાણે તે એનો કોયડો બનાવશે. તો અહીંયા આપણે તનિષથી સ્ટાર્ટિંગ કરશું અને એ ત્યાંથી line to line બોલશે. પેલો શું છે તનિષ? ત્યાંથી જોઈને બોલ. હા, મતલબ તનિષ લાલ મરચા વિશે કોયડો બનાવશે. બોલતો જા, લાલ મરચા નીચે.
હળદર. રાઈ.
બરોબર. ફરહાન?
જીરું.
જીરો તો એ બોલ્યો.
લવિંગ.
લવિંગ.
મરી. મીઠું. અજમો.
અજમા પછી?
ગરમ મસાલો.
આમેના. હવે જેને જે મસાલો આનામાંથી ચૂઝ મળ્યો છે એ એના વિશે પોતાની રીતે એક કોયડો બનાવશે. તો ચલો સ્ટાર્ટ કરો.
મારું નામ તનિષ છે. હું આજે એક કોયડો બોલીશ. રંગ છે મારું લાલ, મસાલામાં હું તીખો, કોઈ મને ખાય તો આંખમાંથી આંસુ નીકળી જાય. બોલો બોલો, જલ્દી બોલો, બોલો હું છું કોણ?
બોલો કોણ? સાચું છે. શું છે?
લાલ મરચું.
સરસ.
હું આજે એક કોયડો બોલીશ. મારો રંગ છે કાળો, આકારમાં હું છું વર્તુળ, ખાવામાં હું છું ખારો. બોલો બોલો, જલ્દી બોલો, હું છું કોણ? સાચું.
મારું નામ ખત્રી આયશા છે. હું આજે કોયડો બોલીશ. મારો રંગ કથ્થઈ છે. હું દરેક શાકમાં નખાઉં છું. શાકમાં હું જાઉં તો સ્પાઇસી થઈ જાઉં. કોઈ મને ખાઈ જાય તો રાડું પડાવું છું. શાકમાં નાખીએ તો સ્વાદ વધારું છું. બોલો બોલો, જલ્દી બોલો, બોલો હું છું કોણ?
ગરમ મસાલો.
જવાબ છે ગરમ મસાલો.
મારું નામ આમેના છે. હું આજે કોયડો બોલીશ. હું જીરાની બહેન છું, પણ હું લીલા રંગની છું. હું પેટમાં રોગો ભગાવવા માટે કામમાં આવું છું અને હું મુખવાસની જેમ પણ વપરાઉં છું. બોલો બોલો, જલ્દી બોલો, બોલો, હું છું કોણ?
જવાબ વરિયાળી. મારું નામ હિના છે. હું આજે એક કોયડો બોલીશ. સફેદ રંગનો હું છું, છાશમાં મારો ઉપયોગ થાય. બોલો બોલો, જલ્દી બોલો, હું છું કોણ?
શું જવાબ આવશે?
મીઠો.
હા.
મારું નામ છે રૂસલ. હું આજે એક કોયડો બોલીશ. રંગ મારો કાળો છે, શાકભાજીમાં નખાવું છું, તીખો તીખો સ્વાદ મારો, આકારમાં હું વર્તુળ છું. બોલો બોલો, હું છું કોણ?
કોણ?
જવાબ છે મરી.
મારું નામ સૈમા મોહમ્મદ અહમદ છે. હું આજે કોયડો બોલીશ. પાતળીને હું તો લીલા દમ, મુખવાસને શરબતમાં લાવી દઉં દમ. લીલો સૂકી આવો તમે તો પણ લાગી મોદી જીરું જેવી લાગી હું તો. બોલો બોલો, જલ્દી બોલો, હું છું કોણ? જવાબ બરાબર વરિયાળી.
મારું નામ જન્નત છે. હું કોયડો બોલીશ. હું એક સફેદ રંગનું છું. હું છાશમાં કામ આવું છું. બોલો બોલો, જલ્દી બોલો, હું છું કોણ?
જો, મીઠો કે છે ને જીરો કે છે, સાચો શું છે જન્નત? મીઠો.
મારું નામ દીપા છે. હું આજે કોયડો બોલીશ. હું છું ઝીણી ઝીણી, મારો રંગ કાળો છે. હું ગોળ ગોળ દડા જેવી લાગુ છું. બોલો બોલો, જલ્દી બોલો, હું છું કોણ?
શું છે? સાચું છે.